टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ઘરે બેઠા જ આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે તમારે મોબાઈલમાં એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જે છે આયુષ્યમાન એપ્લિકેશન. એ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તેમાં તમને પાંચ લાખ તક મુફ્ત ઇલાજ એવું લખેલું દેખાશે. લોગિન તમે બેનિફિશરી અથવા તો ઓપરેટર તરીકે કરી શકો છો, પણ આપણે અહીંયા બેનિફિશરી સિલેક્ટ કરીશું. જેના પછી એમાં મોબાઈલ નંબર પૂછશે તો તમે તમારો મોબાઈલ નંબર એમાં એડ કરશો. મોબાઈલ નંબર એડ કરશો એટલે કે ઓથેન્ટિકેશન મોડ આવશે, જેમાં તમને એક ઓટીપી પૂછશે. એ તમારા મોબાઈલમાં આવશે. એ મોબાઈલમાં આવેલા ઓટીપીને તમારે અહીંયા લખવો પડશે. એ લખ્યા પછી નીચે એક કેપ્ચા પૂછશે. એ કેપ્ચામાં જેવું લખ્યું છે, કેપિટલ, સ્મોલ લેટર્સ અને આંકડાઓમાં, એ જ તમારે કોપી કરીને ત્યાં લખવાનું છે, એટલે કે જાતે લખવાનું છે. આટલું કર્યા પછી એક પેજ આવશે જે સર્ચ ફોર બેનિફિશરી લખેલું હશે, જેમાં સ્કીમ હશે P M J A Y, A select કરવાનું છે. એના પછી સ્ટેટ, તમારું ગુજરાત સ્ટેટ છે કે કોઈ પણ સ્ટેટ છે એ સિલેક્ટ કરવાનું છે. સ્ટેટ સિલેક્ટ કર્યા પછી સબ સ્કીમમાં જો તમે આશા વર્કર હોવ કે તમે શ્રમિકમાં આવતા હો તો તમારે એ સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી સર્ચ બાય ફેમિલી આઈડી પણ કરી શકો છો, આધાર કાર્ડ પણ કરી શકો છો, આધાર કાર્ડ તમે અંદર એડ કરી શકો છો. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. એના પછી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કર્યા પછી તમારો આધાર કાર્ડનો નંબર એમાં એડ કરવાનો રહેશે. એ એડ કરશો એટલે પછી નીચે સર્ચનો એક ઓપ્શન આવશે. એના પછી તમે સર્ચનો ઓપ્શન પર ક્લિક કરશો, એના પછી તમને એક લિસ્ટ બનેલું દેખાશે, જેમાં બાજુમાં ગ્રીન કલર હશે ને એમાં ડાઉનલોડ કાર્ડ લખેલું હશે. તેનાથી તમે તમારું કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. અને જો તમારું કાર્ડ નથી બન્યું તો એની પાછળ લાલ અક્ષરથી લખ્યું હશે do e KYC. તો do e KYC કરવા માટે હવે તમે શું કરશો? તમે ઈ કેવાયસી ઉપર સિલેક્ટ કરશો એટલે પછી તમને તમારું નામ, તમારું ફેમિલી આઈડી ને એ બધું ડિટેલ્સ બતાવશે. ડિટેલ્સ પછી તમે નીચે ઈ કેવાયસી પર સિલેક્ટ કર્યા પછી તમારે આધાર ઓટીપી પર સિલેક્ટ કરવાનું છે, કારણ કે ફિંગરપ્રિન્ટ આપણે ઘરે નહીં કરી શકીએ. એના પછી તમારે આધાર નંબર નાખવાનો છે. આધાર નંબર નાખશો એટલે એની સાથે જે અટેચ કરેલો નંબર હશે તેના ઉપર એક ઓટીપી આવશે, આધાર ઓટીપી, એ તમારે આ ખાનામાં લખવાનો છે. એના પછી છે ઓપરેટર્સ મોબાઈલ ઓટીપી, એટલે જે મોબાઈલથી તમે અત્યારે અપ્લાય કરી રહ્યા છો આયુષ્યમાન યોજના માટે એ મોબાઈલ નંબર ઉપર પણ એક ઓટીપી આવશે, એ તમારે ઓપરેટર્સ મોબાઈલ ઓટીપીના ખાનામાં લખવાનો રહેશે. એના પછી તમને પૂછશે કે ફોટોગ્રાફ એક લેવાનો બતાવશે, જેના નીચે તમારે એક ફોટોગ્રાફ લેવાનો હશે. એના ઉપર કેપ્ચર ફોટો ઉપર તમે સિલેક્ટ કરશો એટલે પછી તમને અલાવનો એક ઓપ્શન પૂછશે, એના ઉપર તમારે અલાવ કરી દેવાનું છે. એના પછી તમારો ફોટો કેપ્ચર કરી દેવાનો છે, એટલે નીચે હંડ્રેડ પર્સન્ટ મેચ એવું લખેલું આવશે, જે ગ્રીન કલરમાં લખેલું હશે. એના પછી જે વિગતો આપેલી છે, મોબાઈલ નંબર છે, તમારી ડેટ ઓફ બર્થ છે, રિલેશન છે, પિનકોડ છે, સ્ટેટ છે, ડિસ્ટ્રિક્ટ છે, એ બધું સબ ડિસ્ટ્રિક્ટ છે, એ બધું તમારે સિલેક્ટ કરી અને અંદર લખી દેવાનું છે. એ લખ્યા પછી તમારે e K Y C completed, please download the Ayushman card after some time એવું લખેલું આવશે. જેના પછી જે લાલ કલરનું ઈ કેવાયસી લખેલું હતું એ ગ્રીન કલર થઈ જશે અને તમે આ કાર્ડ ડાઉનલોડ કરી શકશો.